નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે 14 મોટા સમાચાર. સ્માર્ટ મીટરને લઈને આજે મોટી બેઠક યોજાશે. બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થઈ ગયું, મોટા સમાચાર. ગુજરાતમાં શું અસર થવાની છે જાણી લો. વાહન ચાલકો માટે નવો દંડ, સાવધાન થઈ જજો. બાળકોના જન્મ દાખલાને લઈને મોટી ખુશખબર. દીકરીઓને 50,000 રૂપિયાની જાહેરાત. રેશન કાર્ડ ધારક, ઈશ્રમ કાર્ડ ધારક મોટો નિર્ણય. બાળકોના આધાર કાર્ડને લઈને મોટો નિર્ણય. 15 વર્ષ જૂના વાહનો ભંગાર, શું સમાચાર છે જાણી લો. શ્રમિકો માટે આજે મોટા સમાચાર. 300 યુનિટ વીજળી મફત, મોદી સરકારની મોટી જાહેરાત. આધાર કાર્ડ મફત અપડેટ. આજના મુખ્ય khedut samachar વગેરે તમામ સમાચાર જાણીશું. તો મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. સ્માર્ટ મીટરને લઈને આજે મોટી બેઠક બોલાવવાની છે. રાજ્યમાં ઠેર ઠેર સ્માર્ટ મીટરનો વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે ગઈકાલે મંગળવારે સરકારે મોટો નિર્ણય લઈ લીધો છે કે હવેથી સ્માર્ટ મીટરની સાથે જૂના મીટર પણ લગાડવામાં આવશે. ત્યારે આજે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ બેઠક બોલાવવાના છે, મોટી બેઠક બોલાવવાની છે. વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ હજી પણ ચાલુ છે, ત્યારે લોકોની સાથે સાથે ભાજપના કાઉન્સિલર પણ આ વિરોધની અંદર જોડાયા છે. ત્યારે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ આજે સ્માર્ટ મીટરને લઈને મોટી બેઠક બોલાવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થઈ ગયું છે. મોટા સમાચાર હવામાન વિભાગે આપી દીધા છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ દક્ષિણ અને પશ્ચિમ બંગાળની ખાડી ઉપર ચક્રવાતી પરિસંચર પ્રભાવ જોવા મળી ગયો છે. આને કારણે એક ઓછા દબાણનું ક્ષેત્ર પણ જોવા મળ્યું છે, જે દક્ષિણ પશ્ચિમ અને પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી ઉપર સવારે 5:30 વાગે જોવા બન્યું છે અને 8:30 વાગ્યે એ જ ક્ષેત્રમાં ફરીવાર એક દબાણ જોવા મળ્યું છે. આ દબાણ ઉત્તર પૂર્વ તરફ આગળ વધે અને 24 તારીખે સવાર સુધીમાં બંગાળની ખાડીમાં એક ડીપ ડિપ્રેશન બની જાય, વાવાઝોડાનું સ્વરૂપ બની જાય એવી પણ શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. તો 24 તારીખે વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરી લે અને 25 મેની સાંજ સુધીમાં તે ઉત્તર પૂર્વ અને નજીકના ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી સુધી પહોંચી જાય એવી પણ શક્યતા દર્શાવી છે. તો દબાણ હવે બની ગયું છે અને ટૂંક સમયમાં 24 તારીખે વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરી લે એવી પણ શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. તો મિત્રો, આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર શું અસર થાય એની અત્યારે હવામાન વિભાગે કોઈ પણ આગાહી નથી કરી. હવામાન વિભાગે ગુજરાતમાં કાંઈ પણ અસર અત્યારે દર્શાવી નથી, પરંતુ ગુજરાતમાં હજી હીટ વેવની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે હજી પણ 5 દિવસ કાળઝાળ ગરમી, હીટવેવ રહેવાની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતમાં હીટવેવની અસર સૌથી વધુ રહેવાની છે. સૌરાષ્ટ્રમાં 3 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે.
અને અમદાવાદમાં તો 2 દિવસ સુધી રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો અમદાવાદ ગ્રામ્ય વિસ્તાર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા આ તમામ વિસ્તારની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારની અંદર હીટ વેવ રહેવાની આગાહી કરી છે. સુરેન્દ્રનગરની અંદર 3 દિવસ સુધી હીટવેવ રહેશે. તો ગુજરાતમાં હજી પણ 5 દિવસ સુધી હીટ વેવની મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સૌથી મોટા સમાચાર, વાહન ચાલકો માટે નવો નિયમ, નવો દંડ ફટકારી દેવામાં આવ્યું છે. તમામ વાહન ચાલકો સાવધાન થઈ જજો. 1 જૂન 2024થી નવો નિયમ લાગુ થવાનો છે. સરકારી પ્રાદેશિક પરિવહન મંત્રાલય એટલે કે આરટીઓ દ્વારા આ મોટો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. આરટીઓ દ્વારા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવશે. સાવધાન થઈ જજો. શું સમાચાર આવી ગયા છે? હવેથી જો તમે ઓવર સ્પીડિંગ કરતા હોય અને જે 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવતા હશે તો ભારે દંડ આપવો પડશે. મોટી કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. જો કોઈ પણ વ્યક્તિ વધુ ઝડપે વાહન ચલાવે છે તો 1000 રૂપિયાથી 2000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. એટલે હવેથી વાહન ધીમું ચલાવજો. અને 18 વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિ એટલે કે સગીર વ્યક્તિ જો વાહન ચલાવતી પકડાશે તો 25,000 રૂપિયાનો ભારે દંડ ભોગવવો પડશે. અને આની સાથે સાથે જે વાહન માલિકનું વાહન ચલાવતો હશે એ વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે. તો આ મોટા સમાચાર છે. સ્પીડને લઈને 1000 રૂપિયાથી 2000 રૂપિયાનો દંડ, સગીર વ્યક્તિ વાહન ચલાવશે તો 25,000 રૂપિયાનો ભારે દંડ અત્યારે ભોગવવો પડશે. તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો બાળકોના જન્મ પ્રમાણપત્રને લઈને સરકારે મોટો નિર્ણય બહાર પાડ્યો છે. હવે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારા મામલે એક ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. જો તમારે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં કોઈ ફેરફાર કરાવવો છે તો હવે તમારે એફિડેવિટ કરવાની કોઈ પણ જરૂર નહીં પડે. બાળકોના નામમાં ફેરફાર કરાવવું હોય તો એફિડેવિટ કરાવવાની કોઈ જરૂર નથી. બાળકોના આધાર કાર્ડ પ્રમાણે તમારા જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરી આપવામાં આવશે. તો હવેથી એફિડેવિટ કરાવવાની કોઈ પણ જરૂર નથી, મફતમાં તમે સુધારા કરાવી શકશો. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગ દ્વારા વાલીઓને રાહત મળે એ માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો બાળકોના જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરાવવા માટે એનું નામ સુધારવું હોય તો આધાર કાર્ડના ઉપયોગ તમે કરી શકો છો. તમારે એફિડેવિટ કરાવવાની કોઈ પણ જરૂર નહીં પડે. તો બાળકોના જન્મ પ્રમાણપત્રને લઈને મોટા સમાચાર. તો આ તરફ દીકરીઓને હવે 50,000 રૂપિયા આપવાની જાહેરાત gujarat સરકાર દ્વારા કરી દેવામાં આવી છે. gujarat સરકારે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી દીધી છે. આ યોજના અંતર્ગત ધોરણ 9 અને ધોરણ 10માં ભણતી બાળકીઓ માટે 20,000 રૂપિયાની સહાય કરવામાં આવશે અને ધોરણ 11 અને ધોરણ 12માં ભણતી વિદ્યાર્થિનીઓ માટે 30,000 રૂપિયાની સહાય કરવામાં આવશે. એટલે ધોરણ 9થી ધોરણ 12 સુધીમાં 50,000 રૂપિયા દીકરીઓને સહાય મળશે. આ મોટા સમાચાર gujarat સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના બહાર પાડી દેવામાં આવી છે અને આ માટે નમો લક્ષ્મી પોર્ટલ પણ અત્યારે બનાવી દેવામાં આવ્યું છે. કઈ દીકરીઓને લાભ મળશે? તો જે દીકરીની પરિવારની કુલ વાર્ષિક આવક 6 લાખ રૂપિયાથી ઓછી હોય એવી દીકરીઓને આ યોજનામાં લાભ મળવાનું છે અને આ યોજનામાં જે પણ પૈસા મળશે એ માતાના બેંક ખાતામાં સીધા જ જમા કરવામાં આવશે. તો દીકરીઓ માટે gujarat સરકાર દ્વારા 50,000 રૂપિયાની જાહેરાત કરી દીધી. ત્યાર પછીના સમાચાર, ઈશ્રમ કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. જે મિત્રો ઈશ્રમ કાર્ડ ધરાવતા હોય તો એમને હવે રાશન કાર્ડ સાથે લિંક કરાવી દેવાનું છે. રાશન કાર્ડ સાથે લિંક કરાવવાથી તમને એનએફએસએ યોજના હેઠળ સાંકળી લેવામાં આવશે. એટલે ઈશ્રમ કાર્ડ ધારકોને પણ હવે મફતમાં રાશન મળવાનું છે. જોકે ઈશ્રમ કાર્ડ સાથે રાશન કાર્ડ નંબર લિંક કરવા અત્યારે જરૂરી છે. જો ઈશ્રમ કાર્ડ કઢાવતી વખતે રાશન કાર્ડ નથી આપ્યું તો તમારે ઈશ્રમ કાર્ડને રાશન કાર્ડ સાથે લિંક કરાવી લેવાનું રહેશે. તો એનએફએસએ યોજનાની અંદર રહેવા માટે તમારે ઈશ્રમ કાર્ડને રાશન કાર્ડ સાથે લિંક કરવાનું રહેશે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હવે બાળકોના આધાર કાર્ડને લઈને નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. તમારા બાળકનું જો આધાર કાર્ડ હોય તો હવે તમારે ફરજિયાત 2 વાર એને અપડેટ કરાવવાનું રહેશે. જન્મ થાય એ સમયે તમે બાળકનું આધાર કાર્ડ કઢાવો છો અને આની સાથે સાથે તમારા બાળક 15 વર્ષની ઉંમર થાય ત્યાં સુધીમાં તમારે હવે 2 વાર ફરજિયાત અપડેટ કરાવવાનું છે. યુઆઈડીએઆઈ દ્વારા મોટું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. તો હવે યુઆઈડીએઆઈએ કહી દીધું છે કે બાળકો પુખ્ત થાય તે પહેલાં તેમના આધાર કાર્ડને 2 વાર અપડેટ કરવું ફરજિયાત છે. કઈ કઈ ઉંમરે તમારે અપડેટ કરાવવાનું છે? તમારું બાળક 5 વર્ષની ઉંમર થાય ત્યારે તમારે પહેલી વાર તમારે અપડેટ કરાવવાનું છે અને 15 વર્ષની ઉંમરે તમારે બીજી વાર અપડેટ કરાવવાનું રહેશે. તો હવેથી બાળકો 15 વર્ષના થાય એ પહેલાં 2 વાર ફરજિયાતપણે અપડેટ કરાવવાનું રહેશે, નહીં તો તમારા બાળકનું આધાર કાર્ડ માન્ય ગણાશે નહીં. આ મોટા સમાચાર યુઆઈડીએઆઈ દ્વારા આપી દેવામાં આવ્યું છે. તમામ મિત્રો માટે બાળકોના આધાર કાર્ડને લઈને આ નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, 15 વર્ષ જૂના વાહનો હોય તો ભંગાર થઈ જશે. આ મોટા સમાચાર વહેતા થયા હતા, ત્યારે હવે નીતિન ગડકરીએ મોટું નિવેદન આપી દીધું છે. નીતિન ગડકરીએ કહી દીધું છે કે 15 વર્ષથી જૂના વાહનો ઉપર અત્યારે કોઈ પ્રતિબંધ નથી. તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે કે 15 વર્ષથી વધુ જૂના વાહનોને ભંગાર કરી દેવામાં આવશે. ત્યારે નીતિન ગડકરીએ લોકસભાની અંદર કહી દીધું છે કે આ વાત સાચી નથી, આ સમાચાર અફવા છે. આ જે સમાચાર ઉડ્યા હતા એ ખાલી ને ખાલી દિલ્હીની અંદર જ લાગુ પડતા હતા, કારણ કે દિલ્હીની અંદર પ્રદૂષણ વધી ગયું હતું, જેથી દિલ્હીમાં સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ વાહનો અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. તો માત્ર દિલ્હીની અંદર જ આ લાગુ છે, દેશની અંદર આ લાગુ નથી. તો તમારે હવે ગભરાવાની જરૂર નથી. 15 વર્ષ જૂના વાહનો તમારી પાસે હોય તો તમે ચલાવી શકશો. આ મોટા સમાચાર છે. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હવે શ્રમિકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગાંધીનગરની મહાનગરપાલિકાએ ક્રેડાઈને પત્ર લખ્યો છે કે શ્રમિકોને બપોરના સમયે કામ ન કરવા માટે અપીલ કરવામાં આવી છે. અત્યારે હીટ વેવની આગાહી હોવાથી શ્રમિકોએ બપોરના સમયે કામ ન કરવું, સાથે શ્રમિકો માટે પાણી, છાશ તમામ વ્યવસ્થા કરી આપવી અને આની સાથે સાથે સફાઈ કામદારોને પણ પત્ર પાઠવવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ શ્રમિકોને બપોરે 1થી 4 સુધી કામ ન કરવા માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે અને શ્રમિકો ફરિયાદ કરી શકે એ માટે હેલ્પલાઇન નંબરો પણ જાહેર કરવામાં આવ્યા છે. તો શ્રમિકો માટે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન અને ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ સૂર્યઘર યોજના હેઠળ હવે તમને 300 યુનિટ વીજળી મફત મળશે. મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 13 ફેબ્રુઆરીએ જાહેરાત કરી છે કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પણ પોતાના ધાબા ઉપર સોલાર પેનલ લગાવી શકે એ માટે હવે એને 60% સબસિડી આપવાની મોટી જાહેરાત કરી દીધી છે. લગભગ ગુજરાતની અંદર 20 લાખ ઘરોના ધાબા ઉપર સોલાર પેનલ ફિટ કરવામાં આવશે. આ મોટી જાહેરાત કરવામાં આવી. આની અંદર કેટલી સબસિડી મળવા પાત્ર રહેશે? તો જો તમારા ઘરનું લાઇટ બિલ 150 યુનિટ સુધી આવતું હોય તો તમારે 2 કિલોવોટ સુધીની સોલાર પેનલ લગાવવાની છે. આના માટે તમને 60,000 રૂપિયા સુધીની સબસિડી મળશે. અને જો 300 યુનિટ સુધીનું લાઇટ બિલ આવે છે તો 3 કિલોવોટ સુધીની સોલાર પેનલ તમારે લગાવવાની અને એના માટે 78,000 રૂપિયાની સબસિડી મળશે. આમ 60% સુધીની સબસિડી તમને 300 યુનિટ સુધી મિત્રો મળવાનું છે. તો 300 યુનિટ સુધી તમને મફતમાં વીજળી મળવા પાત્ર રહેશે. તો મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરી દીધી. ત્યાર પછીના મિત્રો, આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરીએ તો આ વર્ષે સફેદ ડુંગળીનું ઉત્પાદન વધુ છે, પરંતુ લેવાલીના કારણે સારા ભાવો ટકી રહ્યા છે. 288 રૂપિયા ઊંચો ભાવ જોવા મળ્યો હતો. વૈશ્વિક ચણાની બજારની વાત કરીએ તો ભાવ વધતા લોકલ બજારમાં ચણાના ભાવમાં ઘટાડો થતો અટકી ગયો છે. ચણાના ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે, જેથી ખેડૂતોને ફાયદો થયો. સૌરાષ્ટ્રની બજારમાં રાજસ્થાન અને મધ્યપ્રદેશના લસણની આવક થતાં તેજીના માહોલમાં અત્યારે લસણમાં અટકાયત થઈ ગઈ છે. જીરુની બજારની વાત કરીએ તો જીરુની બજારમાં 200 રૂપિયાના કડાકા સાથે હાલ જીરુમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. આ હતા આજના મુખ્ય khedut samachar. ત્યાર પછીના સમાચાર, આધાર કાર્ડમાં જો તમારે અપડેટ કરાવવું હોય તો અત્યારે તમે મફતમાં અપડેટ કરાવી શકો છો. જન્મ તારીખ, નામ આ બધું તમે નહીં કરી શકો, માત્ર ને માત્ર સરનામું તમે અપડેટ કરાવી શકો. જો તમારે સરનામું ફેરવવું હોય તો મફતમાં તમે હવે 14 જૂન સુધી અપડેટ કરાવી શકશો. આ મર્યાદા પહેલાં 14 માર્ચ સુધી હતી, પરંતુ હવે સરકારે 4 મહિનાનો સમય વધારીને 14 જૂન સુધી હવે મફત અપડેટ કરવાની તારીખ લંબાવી છે. તો આધાર કાર્ડમાં જો તમારે સરનામું અપડેટ કરાવવું હોય તો 14 જૂન સુધી તમે મફતમાં અપડેટ કરાવી શકશો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમે હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.